નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
Mudda Ni Vaatમાં આજે વાત કરીશું પાટીદારો છે મેદાને, લગ્ન પ્રથા, પ્રેમ લગ્ન પ્રથા અને E W S, આ બંને મુદ્દે આજે ગાંધીનગરમાં સરકાર સમક્ષ સીધી રજૂઆત કરવામાં આવી છે. આ બંને મુદ્દા વિશે ઘણીવાર આ રેલી પણ યોજવામાં આવી, અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર પણ આપવામાં આવ્યા. આજે ઘણા સમય બાદ વન ટુ વન બેઠક થઈ છે સરકાર સાથે, મંત્રીઓ સાથે. હવે એ જાણીશું કે આખરે આ બંને મુદ્દે શું રજૂઆત થઈ રહી છે, શું ડિમાન્ડ થઈ રહી છે. પહેલા પ્રેમ લગ્ન વિશે વાત કરીએ તો જે ભાગીને લગ્ન કરવામાં આવે છે એમાં અલગ અલગ સમાજના લોકો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે કે એમાં દીકરીઓને ભોળવવામાં આવે છે અને પ્રેમ લગ્નના નામે જે પ્રપંચ કરવામાં આવે છે, છેતરપિંડી થાય છે, ક્યાંક વિશ્વાસઘાત થતો હોય છે, એને અટકાવવો જરૂરી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પંચમહાલનો કિસ્સો તમને યાદ હશે, ઘણો સમાચારમાં છે કે એક દીકરી કે જે ઘરેથી બ્યુટી પાર્લરનું કામ કહીને કે નીકળે છે અને પછી તે મળતી જ નથી, જ્યારે ફરિયાદ થાય, સિદ્ધપુરની દીકરી હતી અને પછી ખબર પડે છે કે ભાઈ એને તો વિસનગર કે વિજાપુર ત્યાં એના મેરેજ થઈ ચૂક્યા છે. પછી જ્યારે એના પિતાજી જ્યારે તપાસ કરે છે તો ખબર પડે છે કે એનો તો લગ્ન થઈ ગયા, લવ મેરેજ કરી લીધા. પણ જ્યારે ડિટેલમાં ગયા તો એમાં ખબર પડી કે આ તો ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવે અને પછી તલાટીનો વિડીયો પણ સામે આવ્યો, એ તલાટી સાહેબ સસ્પેન્ડ પણ થઈ ચૂક્યા છે અને ખબર પડી કે આવો ફરજીવાળો થઈ રહ્યો છે. એટલે કે દીકરીઓને પ્રેમની જાળમાં ફસાવવામાં આવે, પછી પ્રેમ લગ્ન થઈ જાય અને પછી એ જે દીકરીના પિતા છે એમની એમને ટોર્ચરિંગ કરવામાં આવે અથવા તો એમની સંપત્તિ લઈ લેવાનો પ્રયત્ન કરે, પૈસા પડાવી લેવામાં આવે, દીકરીઓને ફસાવી દેવામાં આવે. એક આવી રમત ચાલી રહી છે. ન માત્ર ઉત્તર ગુજરાત પરંતુ ઘણી બધી જગ્યાએથી આવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. એને લઈને જ આજે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે એ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને રાજ્યકક્ષાના કાયદા મંત્રી કૌશિક વેકરિયા તેમની સાથે મુલાકાત કરીને કહ્યું છે કે અલગ અલગ ડિમાન્ડ છે. એક તો એમણે કહ્યું કે જ્યારે પ્રેમ લગ્નની નોંધણી થાય છે તો એમાં માતા પિતાની સહી હોવી ફરજિયાત છે. સાથે સાથે એમણે કહ્યું કે જે સાક્ષી હોય છે એમની ઉંમર ચાલીસ વર્ષ કરતા વધારેની હોવી જોઈએ. જો દીકરા દીકરી અમુક ઉંમરના દીકરા દીકરી જો પ્રેમ લગ્ન કરે છે તો એમણે માતા પિતાના નામે આટલા આટલા રકમની એફડી કરાવવી જોઈએ. ઘણી બધી એમની રજૂઆત છે અને જાહેર મંચ પરથી તમને પણ યાદ હશે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કહી ચૂક્યા છે કે અમારા સુધી આવી બધી ફરિયાદ આવી છે અને બંધારણને ન નડે એવા ફેરફાર કરવા પણ અમે તૈયાર છે. તો શું સરકાર હવે એના તરફ આગળ વધી રહી છે એ સમજવાનો પ્રયત્ન કરીશું અને સાથે સાથે E W S નો પણ મુદ્દો છે. જી હા, આજે એ માંગ ઉઠાવવામાં આવી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જો ઓબીસી સમાજને પણ આવી રીતે પચીસ ટકા અનામત આપી દેવામાં આવી, શૈક્ષણિક રીતે જે લોકોની લાયકાત નથી એમને તો મળે જ છે, હવે આર્થિક રીતે જે લોકો લાયકાત નથી એમને પણ ઈડબ્લ્યુએસ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપવામાં આવે એ રજૂઆત થઈ છે, ત્યાંથી પણ આશ્વાસન મળ્યું છે. આ બંને મુદ્દે આજે સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે દિનેશભાઈ બામણિયા જોડાશે, સાથે સાથે વરુણભાઈ પટેલ પણ જોડાવાના છે, એક બંધારણ નિષ્ણાંત પણ જોડાશે. એ તમામ સાથે સમજવાનો પ્રયત્ન કરીશું કે આખરે આ માંગ સ્વીકારવા લાયક છે કે કેમ, અથવા તો બંધારણમાં કયા ફેરફાર કરવા જોઈએ, થઈ શકે છે, તમામ આજે સમજવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ. અને વિકાસ, લગ્ન પ્રથાની જે નોંધણીની વ્યવસ્થા છે એમાં કેટલીક ગેરરીતિઓ થઈ રહી છે. આ વિષય ન માત્ર પાટીદાર સમાજ પણ બીજા પણ ઘણા બધા સમાજે સમયાંતરે ઉઠાવ્યો છે કે જે નોંધણી થાય છે એની જે વ્યવસ્થા છે એમાં ગેરરીતિ મોટા પાયે થઈ રહી છે. અને તમે જે ઉલ્લેખ કર્યો એ એકમાત્ર કિસ્સો છે, આવા બીજા પણ કેટલાક કિસ્સાઓ સમયાંતરે સામે આવતા રહ્યા છે. આ બધાની વચ્ચે ઈડબ્લ્યુએસ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. ઈડબ્લ્યુએસ આની પહેલા આપણને ખબર છે કે જે પાટીદાર આંદોલન થયું હતું એ પછી ઈડબ્લ્યુએસ આપવામાં આવ્યું અને એને પાટીદાર આંદોલનની ફળશ્રુતિ ગણાવવામાં આવ્યું. હવે એ ઈડબ્લ્યુએસ શિક્ષણ અને રોજગારના ક્ષેત્રે તો છે જ, પણ કેમ કે હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ આવી રહી છે, શું એમાં એ ઇમ્પ્લિમેન્ટેશન ન થઈ શકે? પહેલા તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી અનામતનો વિષય પણ ખૂબ લાંબા સમય સુધી ચાલ્યો.
હમ
બે હજાર એકવીસ સુધી એમાં દસ ટકા અનામત મળતું હતું, એ સત્યાવીસ ટકા થઈ ચૂક્યું છે. હવે સવાલ એ પણ ઉઠશે કે જે બંધારણ કહે છે, જે સુપ્રીમ કોર્ટના અવલોકન કહે છે અલગ અલગ કેસીસમાં, એ પછી ઈડબ્લ્યુએસ માટે અલગથી અનામત, અને એ પણ ઓબીસી, એસસી અને એસટીને જે અનામત અપાયા છે એને અસર ન થાય એ રીતે ઈડબ્લ્યુએસ નું અનામત કઈ રીતે સંભવ બનશે? આ પણ એક મોટો ચર્ચાનો વિષય છે અને જ્યારે આપણે બંધારણ નિષ્ણાંતને જોડીશું ત્યારે એમને એ પણ પૂછીશું કે કેટલી સંભાવનાઓ છે અને જ્યારે અલગ અલગ કેસીસમાં જ્યારે સુપ્રીમ કોર્ટમાં અવલોકન થયા અથવા તો હાઈકોર્ટમાં અવલોકન થયા ત્યારે કયા મુદ્દા કાઢવામાં આવ્યા.
હમ
પણ આ બધાની વચ્ચે આજે જે નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક થઈ એ પછી જ્યારે પાટીદાર આગેવાનો આની પહેલા પણ એમણે રજૂઆત કરી હતી, પણ આજે જે બેઠક થઈ એમાં એક નિષ્કર્ષ સાથે તેઓ આવ્યા હોય એ રીતે એમનો આત્મવિશ્વાસ દેખાતો હતો.
હમ
જ્યારે એમણે મીડિયા સમક્ષ વાત કરી, ખાસ કરીને દિનેશભાઈ હોય કે પછી વરુણભાઈ હોય, બંને મીડિયા સાથે વાત કરી અને એમણે જણાવ્યું કે અમને ઘણી બધી માંગણીઓ, જે માંગણીઓ કુલ માંગણીઓ હતી આ વિષયને લઈને, એમાંથી ઘણી બધી માંગણીઓમાં સરકારે આશ્વસ્ત કર્યા છે કે આ માંગણીઓનો સ્વીકાર કરવામાં આવશે.
હમ
હવે જોવાનું એ છે કે જે માંગણીઓ થઈ છે એ માંગણીઓને કઈ રીતે ફળીભૂત કરવામાં આવે છે, કઈ રીતે એને જમીની સ્તરે એ માંગણીઓને એ કરવામાં આવે છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે છે. અને સાથે સાથે ઈડબ્લ્યુએસ, શું એટલો સમય બચ્યો છે ખરો કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, કેમ કે પહેલા તો આપણને ખબર છે કે જ્યારે અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી એનો જે નિશ્ચિત સમયગાળો હતો અથવા તો જે સમયગાળામાં થવી જોઈતી હતી એનાથી મોડી થવાની છે, અને એ આખી પ્રક્રિયા પૂરી થાય પછી એ એ પ્રક્રિયામાં આગળ જવામાં કદાચ કેટલાક નિષ્ણાતો કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસના મધ્યમાં જઈ શકે છે.
હમ
તો એ જે સમયગાળો છે, શું એટલો સમયગાળો પૂરતો છે કે ત્યાં ઈડબ્લ્યુએસ ઉપર ચર્ચા પણ થાય અને એનું અમલીકરણ પણ થઈ શકે? વિકાસ.
બિલકુલ. આજે આ આ બીજા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક બીજો સંયોગ પણ એ સર્જાયો હતો કે ધારાસભ્ય હાર્દિક પટેલે પોતે પણ આજે ગાંધીનગરમાં જ હતા અને જ્યારે મંગળવારનો સમયગાળો હોય, લોકોના પ્રશ્નો, લોકોના પ્રશ્નોની રજૂઆત માટે તમામ ધારાસભ્યો પહોંચતા હોય છે. હાર્દિક પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા અને તમામ જૂના સાથીઓ સાથે એમણે સંવાદ કર્યો તો મુલાકાત કરી હતી. જો કે આ પ્રશ્નની રજૂઆત સમયે હાર્દિક પટેલ એમની સાથે નહોતા પહોંચ્યા, વાત અલગ છે. જો કે એ આજે સંયોગ, એ આજે દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા. હવે આવીએ આ બે મુખ્ય માંગ પર. એક એ કે પ્રેમ લગ્નની નોંધણી, એ લોકો કહી રહ્યા છે કે ભાગેડું જેમ ભાગીને લગ્ન કરે છે એની નોંધણી ફરજિયાત કરવી જોઈએ, એમાં સરકારે બદલાવ લાવવો જરૂરી છે. આમ તો જોડીઓ ઉપરથી બનીને આવે છે એવું કહેવામાં આવે છે, પરંતુ નોંધણી તો અહીંયા જ થતી હોય છે. એ નોંધણીમાં કોઈ ગરબડ ના થાય, કોઈ રીતે કોઈને ખોટી રીતે ફસાવવામાં ના આવે, એ રજૂઆત થઈ રહી છે. હવે સરકાર એમને કેવી રીતે લઈ લે છે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આ તકે દિનેશભાઈ બાંભણિયાએ સરકાર સાથેની બેઠક બાદ શું નિવેદન આપ્યું પહેલા એ સાંભળી લો.
ગુજરાતમાં ઘણા લાંબા સમયથી એક માંગણી ચાલી રહી હતી કે સરકાર ભાગેડુ લગ્ન બાબતે માતા પિતાને સિક્યોર થાય એવી રીતે કાયદો બનાવે, અને સરકારે આજે અમારા જે મુદ્દાઓ હતા તેમાં અમને આશ્વસ્ત કર્યા છે કે ટૂંક સમયની અંદર કાયદો બનાવવામાં આવશે. મુખ્ય બાબત એ છે કે દીકરીના લગ્નની નોંધણી કે દીકરાના લગ્નની નોંધણી દીકરીના આધાર કાર્ડના સરનામા ઉપર થાય. કોઈ પણ લગ્ન ચાહે હિન્દુ મેરેજ એક્ટમાં થાય કે સ્પેશિયલ મેરેજ એક્ટમાં થાય, તેની નોંધણીના આધારો જે રજૂ કરવામાં આવ્યા હોય એમાં માતા પિતાને વાંધો લેવાની સમય આપવામાં આવે, નોટિસ આપવામાં આવે અને વાંધાઓને આઈડેન્ટિફાય કરવાનું કામ તાલુકા કક્ષાએ ક્લાસ ટુ ઓફિસર એટલે નાયબ મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારીને સોંપવામાં આવે.
નાયબ મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી શ્રી સાથે અમારા તમામ મુદ્દાઓની વિગતવાર ચર્ચા થઈ છે.
ભાગેડુ લગ્ન પ્રથામાં અમે જેટલી પણ માંગણીઓ કરી હતી એમાંથી મોટા ભાગની માંગણી ગુજરાતની સરકારે સ્વીકારી છે અને અમે આશાવાદી છીએ કે આવનારા પંદર દિવસમાં ભાગેડુ લગ્ન પ્રથાના રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો થઈ જશે. અને જેટલી પણ જગ્યાએ મારી પહેલા જેમ દિનેશભાઈએ વાત કરી, ગુજરાતમાં દસ કે બાર જગ્યાએ મેરેજ રજિસ્ટ્રેશનના જે કૌભાંડ અને ભ્રષ્ટાચારો થયા છે ત્યાં આજ સાંજ સુધીમાં ફોજદારી ફરિયાદ દાખલ કરી દેવામાં આવશે. ફોજદારી ફરિયાદ દાખલ કરી અને લાગતા વળગતા સંબંધિત અધિકારીઓ અને તમામ આરોપીઓની ધરપકડ થઈ અને કાલના દિવસમાં એ આરોપીઓના વરઘોડા તમને ગુજરાતની સરકાર, ગુજરાતની પ્રજાને જોવા મળશે, જેથી કરીને ગુજરાતમાં મેરેજ રજિસ્ટ્રેશનમાં ભવિષ્યમાં કોઈ તકલીફ ઊભી ના થાય.
તો આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે, સાથે વરુણભાઈ પટેલ પણ જોડાયા છે. આ બંનેનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌપ્રથમ દિનેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. આ પ્રેમ લગ્ન પ્રથા જેમાં નોંધણીમાં જે લોચા થાય છે કે અથવા તો એમાં ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ થાય છે અથવા તો છોકરીને ભોળવવામાં આવે છે, શું કહેવું છે આપનું? આપે આજે સરકારને શું રજૂઆત કરી, શું માંગ છે આપની?
જો ઘણા લાંબા સમયથી ગુજરાતની અંદર એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે દરેક સમાજના લોકો પાટીદાર સમાજની માંગણી સાથે જોડાયા છે. અમારી એક જ માંગણી છે કે સમાજ વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીઓને અટકાવવાનો સરકાર કાયદો બનાવે. આ કાયદાના ભાગરૂપે અમે લોકોએ ગુજરાત સરકારને દીકરીના લગ્નમાં મુદ્દા ચાર મુદ્દા રજૂ કર્યા. એમાં પ્રથમ મુદ્દો હતો કે દીકરીના લગ્નની નોંધણી દીકરીના આધાર કાર્ડ મુજબ જ થાય. એની પાછળનો લોજિક પણ એવો છે કે કોઈ પણ બનાવ બને છે એ જે તે સ્થળ ઉપર બનાવ બનતો હોય છે એ ત્યાં જ ગુનો નોંધાતો હોય છે. એટલે કે દીકરીના લગ્ન કોઈ પણ દીકરો એટલે કે વર પક્ષે જે હોય છે એ દીકરીના ઘરે આવીને જ લગ્ન થતા હોય છે, એટલે એ પ્રમાણે ત્યાં એના દીકરીના ગામની અંદર એની નોંધણી થાય. નંબર બે એ છે કે જે દીકરીના લગ્ન પ્રસંગે જે તે આધારો રજૂ કરવામાં આવે છે, હાલના તબક્કે ફક્ત બહુ મર્યાદિત કાગળો છે, પરંતુ એની માત્રા વધારવામાં આવે, સાથે સાથે એનું મેડિકલ સર્ટિફિકેટ, એની પ્રોપર્ટી સર્ટિફિકેટ, એનું પોતાનું સેલ્ફ ડિક્લેરેશન, આ તમામ કાગળો રજૂ કરીને એમાં સરકાર એ બાબતે એક તલાટી મંત્રી સિવાયના ઉપલા અધિકારી તરીકે સારા અધિકારીને એક નિમણૂક આપે અને નોંધણીની તમામ સત્તાઓ એને આપવામાં આવે. આ જે નોંધણીના કાગળો રજૂ કરવામાં આવે છે એમાં માતા પિતાને ત્રીસ દિવસનો સમય આપવામાં આવે, એની ઘરે નોટિસ મોકલવામાં આવે અને બંને પક્ષોને, દીકરા અને દીકરી બંને પક્ષોને નોટિસ મોકલવામાં આવે અને એ નોટિસમાં માતા પિતાને વાંધો લેવાની સત્તા આપવામાં આવે. જો એ વાંધો વ્યાજબી જણાય છે તો એમાં વાંધાના પ્રકાર આપણે જાણવા જઈએ તો ઘણી બધી લગ્નોમાં એવું થતું હોય છે કે દીકરાના અથવા દીકરીના પહેલા કે બીજા નહીં ચોથા પાંચમા મેરેજ પણ હોય છે. તો એવા લગ્નોની અંદર માતા પિતાથી કોઈ પણ વસ્તુ છુપાવવામાં આવે અથવા દીકરીથી છુપાવવામાં આવે તો એ તમામ વસ્તુને સરકારી કાયદે સરકારી ચોપડે એને ગુનો ગણવામાં આવે છે.
હમ
તો છુપાવેલી વસ્તુ, ખોટી માહિતી રજૂ કરવી અથવા ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરવા, એની સામે કાર્યવાહી કરવાની અને એને વાંધા લેવાની સત્તા માતા પિતાને આપવામાં આવે અને નોંધ એની સમય આપવામાં આવે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે આ તમામ પ્રક્રિયાઓને ઓનલાઈન કરવામાં આવે.
દિનેશભાઈ, જી જી
કેમેરાની જી
જી આપની વાત પૂરી કરો દિનેશભાઈ.
કેમેરાની સામે રજીસ્ટ્રેશન થાય, જી એટલે કેમેરાની સામે એની નોંધણી થાય અને સાથે સાથે જે અત્યારે સમગ્ર ગુજરાતમાં બોગસ નોંધણી ચાલી રહી છે તે તમામ લોકો પર સરકાર સુઓમોટો દાખલ કરે અને એની ધરપકડ કરી એની સામે કાર્યવાહી કરે.
અચ્છા, માતા પિતાની સહી આમાં ફરજિયાત હોવી જોઈએ એ પણ આપની મુખ્ય માંગ છે કે પહેલા માતા પિતા સહી કરે તો જ લગ્ન નોંધાવવા જોઈએ?
એટલે એમાં મારે એ સવાલ એ જ પૂછવો દિનેશભાઈ, કેટલાક એક્ટની અંદર ઓલરેડી જોગવાઈ છે કે જ્યારે આ પ્રકારના લગ્નની નોંધણી કરાવવાની હોય તો એ નોટિસ માતા પિતાના ઘરે જતી હોય છે. જેમ કે તમે જે ઉલ્લેખ કર્યો સ્પેશિયલ મેરેજ એક્ટનો, એમાં એવી જોગવાઈ છે જ. તો તમારી માંગણી એનાથી કઈ રીતે અલગ છે?
ના, સ્પેશિયલ મેરેજ એક્ટમાં સ્પેશિયલ એરેન્જમેન્ટમાં જે જોગવાઈ છે તેમાં નોટિસ એટલે દાખલા તરીકે કોઈ દીકરી રાજકોટ જિલ્લાની દીકરી દ્વારકામાં લગ્ન કરે છે તો એની નોટિસ એના જે તે નોટિસ બોર્ડની ઉપર ચિપકાવી દેવામાં આવે છે, એટલે જે તે વિસ્તારની અંદર.
હમ
અમારો એમાં સુધારો કરવાની વાત છે કે એ નોટિસ અને રજિસ્ટર એડીથી માતા પિતાની ઘરે જાય, પોતાના એડ્રેસ ઉપર જાય. ખાસ કરીને મુખ્ય મુદ્દો એ છે કે દીકરીના લગ્નની નોંધણી દીકરીના ગામ સિવાય ક્યાંય પણ ન થવી જોઈએ, કારણ કે જે અત્યારે ભાગવાના બનાવો બને છે, ખોટી છેતરપિંડીના અને ખોટા ડોક્યુમેન્ટોના જે બનાવો બન્યા છે અને જે આપણી સામે આવ્યા છે, એ બનાવવામાં સ્પષ્ટ સાબિત થાય છે કે એક પ્રકારનું રેકેટ ચલાવવામાં આવે છે.
ઓકે
બીજું, કોઈ પણ દીકરીના લગ્નની તારીખ એટલે કે અઢાર વર્ષ થાય અને બીજા જ દિવસે એની નોંધણી થાય તો એમાં પણ શંકા ઉપજાવે એવા બનાવો બનતા હોય છે. એટલે જેના લીધે અમારી એક જ માંગણી છે સરકાર પાસે કે આ નોંધણીમાં જે વાંધા, અને આપે કીધું એમ આ મેરેજ એક્ટ સુધારવાનો કોઈ પ્રશ્ન નથી, આ રજિસ્ટ્રેશન એક્ટ સુધારવાની વાત કરી રહ્યા છીએ અને જે રાજ્ય સરકારની સત્તામાં આવે છે.
હમ ઓકે હમ
ઓકે, આપણી સાથે વરુણભાઈ પટેલ પણ જોડાયેલા છે, એમની સાથે વાત કરીએ. વરુણજી, આજે તમે ઈડબ્લ્યુએસ અનામત વિશે પણ એ રજૂઆત કરી હતી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ઈડબ્લ્યુએસ અનામત આપવામાં આવે, એ આપની શું રજૂઆત છે અને સરકાર તરફથી પણ આપણને શું કહેવામાં આવ્યું?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પ્રમાણે દરેક પ્રકારની અનામતો લાગુ કરવામાં આવી છે, એ જ પ્રકારે ઈડબ્લ્યુએસ ને પણ આર્થિક ધોરણે અનામત પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરવામાં આવે.
હમ હમ
અત્યારે હાલ સરકારે અનામતની જે જોગવાઈઓ લઈ અને દરેક અનામત વર્ગમાં આવતા તમામ સમાજ અને વર્ગને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનપ્રતિનિધિમાં પ્રતિનિધિત્વ મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરી છે.
તો એ જ વ્યવસ્થા જે બિન અનામત વર્ગના આર્થિક રીતે જે નબળા લોકો છે એમનું પ્રતિનિધિત્વ પણ જળવાઈ રહે. જો શિક્ષણ અને રોજગારમાં જે અનામત લાગુ થતી હોય એ સીધે સીધી બાય ડિફોલ્ટ વસ્તુ છે કે જેમ ઓબીસી સમાજને શિક્ષણ અને રોજગારમાં અનામત મળી અને એ પછી ચૂંટણીમાં પણ અનામત મળી, તો એ જ વસ્તુ આર્થિક ધોરણે નબળા વર્ગમાં પણ લાગુ પડે છે.
હમ હમ
ક્યાંક ક્યાંક આ કે લાગુ કરવામાં જે કચાશ રહી છે અને એનાથી બિન અનામત વર્ગના લોકોનું જે પ્રતિનિધિત્વ હણાઈ રહ્યું છે, એમનો જે હક છે એ ડૂબી રહ્યો છે, એના માટે થઈ અને ગુજરાતની રાજ્ય સરકારને રજૂઆત કરી છે
હમ હમ
હમ
હમ
અને રાજ્ય સરકાર ખાતરી આપી છે કે એ વિષયમાં પણ સરકાર અભ્યાસ કરશે અને એમાં પણ કાયદાકીય રીતે જે નિવેડો આવતો હશે તો એ લાવવાનો પ્રયત્ન કરશે, એવી અત્યારે હાલ પૂરતી સરકાર સાથે વાત થઈ છે.
ઓકે. એટલે વરુણભાઈ વરુણભાઈ આપને ખબર છે કે ઓબીસી અનામત વાળો મુદ્દો પણ બહુ લાંબો ચાલ્યો હતો. એમાં આયોગની રચના થઈ ને પછી કોર્ટમાં સુનાવણી થઈ, અલગ અલગ જે પિટિશન થઈ એમાં. તો આપને લાગે છે કે આ ઈડબ્લ્યુએસ માટે અવકાશ કઈ રીતે જુઓ છો? આપની દલીલ શું છે, કઈ રીતે એને મેનેજ કરવું?
જેવી રીતે પાંચ ક કે પાંચ ખ થી ઓબીસી અનામત લાગુ કરવામાં આવી છે, દસ ટકાની અનામત સત્યાવીસ ટકા કરેલું છે.
હા હમ
એવી જ રીતે જ્યારે ઈડબ્લ્યુએસ તેને સંવિધાનિક દરજ્જો મળી જ ગયો છે, જેમ શિક્ષણ અને રોજગારમાં સરકારે લાગુ કર્યું એવી જ રીતે સરકારે એક પ્રક્રિયા કરી, સામાન્ય પ્રક્રિયા કરી અને એને લાગુ કરવાની જ વાત છે.
હમ હમ હમ
આમાં કોઈ વિશેષ કોઈ ટેકનિકલ, જ્યારે પહેલી વાર ઈબીસી બનાવતા હતા ત્યારે એક્સરસાઇઝનો વિષય હતો, ઈડબ્લ્યુએસ નું જ્યારે સર્જન થયું ત્યારે. હવે કોઈ ઈડબ્લ્યુએસ વર્ગનું કે એના બાયફર્કેશનનું કે એ કોઈ વસ્તુ કે મહેનતનું કે ટેકનિકલ કામ રહેતું નથી.
હમ
હવે ખાલી સરકારે જે જીઆરથી ઈડબ્લ્યુએસ ને શિક્ષણ અને રોજગારમાં લાગુ કર્યું છે
હમ
હમ
એવી જ રીતે ટેકનિકલ સામાન્ય સુધારાથી એ જ રીતે એને ચૂંટણીમાં લાગુ કરવાની. જે સમાજ પછાત છે, સરકારે જયારે સ્વીકારી લીધું છે કે બિન અનામત વર્ગનો આર્થિક રીતે પછાત વર્ગ છે, એને અનામતની જરૂર પડે છે અને એનું પ્રતિનિધિત્વ જળવાય શિક્ષણમાં અને રોજગારમાં એટલે અનામત આપી છે.
હમ
તો જેવી રીતે ઓબીસી શિક્ષણમાં અને રોજગારમાં પ્રતિનિધિત્વ મળ્યું પણ સામે પોલિટિકલ મળ્યું, તો એ જ વસ્તુ ઈડબ્લ્યુએસમાં પણ લાગુ પડે છે. એટલે સરકારે ખાલી એને લાગુ કરવાની, હું નથી માનતો, હું પોતે મોટો કાયદાનો સ્નાતક નથી,
હમ
હમ
પણ મને પ્રેક્ટિકલ જે જ્ઞાન છે એ પ્રેક્ટિકલ જ્ઞાન ઉપરથી એટલી ખબર પડે છે કે આ એકદમ સામાન્ય વસ્તુ છે. સરકાર એક જ જીઆરમાં સુધારો કરી અને ઈબીસી અનામતને પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરી શકે છે.
પણ એ ખૂબ જ લાંબી લીગલ પ્રોસેસ પણ છે, બંધારણમાં પણ સુધારો કરવો પડે અને જે પચાસ ટકાની જે કેપ છે, જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, તો એને પછી કેવી રીતે મેન્ટેન કરી શકાશે જો આ દસ ટકા પણ એમાં આવી જાય?
ના, એમાં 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 હું તમને સ્પષ્ટતા કરું,
હમ
હમ
પચાસ ટકાની જે કેપ છે એ રિઝર્વેશન કોટાની છે.
હમ
હમ
આ બિન બિન અનામત વર્ગના લોકોને બિન અનામત વર્ગના કોટામાંથી જ અનામત આપવાની.
ઓકે.
ઓકે.
ઓબીસી, એસસી, એસટી ની અનામતને ક્યાંય પણ એનું હિત જોખમાય નહીં.
હમ
એવી રીતે આર્થિક ધોરણે અનામત શિક્ષણ અને રોજગારમાં જેવી રીતે આપી કે ઓપન કોટામાંથી એક રિઝર્વેશન કોટા ઉભો કર્યો,
હમ
હમ
એ જ વસ્તુ ચૂંટણીમાં કરવાની. જે શિક્ષણ અને રોજગારમાં જે ફોર્માલિટી સરકારે કરી છે એના કરતા બહુ જ ઓછી ફોર્માલિટીઝ આ અનામત લાગુ કરવામાં કરવાની છે.
વરુણજી, અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. દિનેશજી, હવે આ લગ્ન નોંધણી વિશે વાત કરી લઈએ કે એમાં સરકાર તરફથી આપણને શું આશ્વાસન મળ્યું છે? કારણ કે મને યાદ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ જાહેર કાર્યક્રમમાં આ વિશે બોલી ચૂક્યા છે. એમણે કહ્યું કે બંધારણને ન નડે એ રીતે અમે ફેરફાર કરીશું, પણ એને પણ લગભગ મને યાદ છે બે ત્રણ વર્ષ થઈ ગયા આ નિવેદન આપ્યાને, છતાં પણ તમે રજૂઆત તો કરી રહ્યા છો. સરકાર તરફથી એ રીતની તૈયારી થઈ રહી છે ખરા એ દિશામાં કામ કરવા માટે?
સરકારે અમને આજે આશ્વસ્ત અને સરકારે જે તૈયારી કરી છે એ મુજબ અમને લાગે છે કે સરકાર સો ટકા આ બાબતમાં કાયદો બનાવશે અને ટૂંક સમયમાં બનાવશે, કારણ કે માંગણીઓ તરફ બધી સાચી છે અને માંગણીઓ સરકારના કાર્યક્ષેત્રમાં આવતી વસ્તુઓ છે.
હમ
બીજી આપે એક વાત કરી, મારે થોડું ધ્યાન દોરવું છે ઈડબ્લ્યુએસ બાબતે.
હમ
હમ
રાજ્ય સરકાર આર્ટિકલ સોળ ચાર મુજબની સત્તા ધરાવે છે અને ઈડબ્લ્યુએસ છે એ આર્ટિકલ સોળ પાંચનો વિષય છે. રાજ્ય સરકાર કચડાયેલા વર્ગને જેમ આપણે બક્ષી કમિશનની અંદર ભારત આખામાં જ્યારે ઓબીસી કમિશનનું કોઈ પ્રકારનું રિઝર્વેશન નહોતું ત્યારે પણ એને બક્ષી કમિશનના આધારે બક્ષી પંચને સ્થાનિક સ્વરાજની અંદર દસ ટકા અનામત આપવામાં આવી હતી.
હમ હમ
સેવન્ટી એઇટના જે જીઆર છે એ જ જીઆરથી ફક્ત ને ફક્ત આમાં લાગુ કરવાની વાત છે. આમાં કોઈ કાયદા સુધારાની વાત નથી કે કોઈ પણ પ્રકારની વાત નથી. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગને અથવા આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને કોઈ પણ પ્રકારની સુવિધા આપવા માટે રાજ્ય સરકારને આર્ટિકલ ત્રીસમાં જોગવાઈ આપવામાં આવી છે અને સોળ ચાર મુજબ જેમ સોળ પાંચનો કાયદો બનાવવામાં આવ્યો છે એવી રીતે આર્ટિકલ સોળ પાંચ મુજબ રાજ્ય સરકાર સ્થાનિક સ્વરાજની અંદર ઈડબ્લ્યુએસને કોઈ પણ પ્રકારના સર્વે, કોઈ પણ પ્રકારની ભલામણ, કોઈ પણ પ્રકારના પરિપત્રમાં સુધારા વગર લાગુ કરવાની સત્તા ધરાવે છે.
ઓકે,
ઠીક છે, આપણે બંધારણના નિષ્ણાંતને જે પૂછી લઈએ.
બિલકુલ.
આપણી સાથે બંધારણના જાણકાર વિકલ્પભાઈ કોટવાલ જોડાઈ ગયા છે. વિકલ્પભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. વિકલ્પભાઈ, પાટીદાર અગ્રણીઓ આજે નાયબ મુખ્યમંત્રીને મળ્યા. એમણે જે બે રજૂઆતો કરી એમાંથી એક રજૂઆત એવી હતી કે જે રીતે દસ ટકા ઈડબ્લ્યુએસ અનામત શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે અપાયું છે, એવી જ રીતે એ આપવામાં આવે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. અને એમનો દાવો છે કે આ રાજ્ય સરકારનો વિષય છે, આમાં જે આર્ટિકલનો એમણે ઉલ્લેખ કર્યો એ મુજબ રાજ્ય સરકાર કોઈ પણ સર્વે વિના આ લાગુ કરી શકે છે. આપનો શું મત છે?
જી નમસ્તે.
જી.
ભારતના બંધારણમાં આર્થિક રીતે નબળા સમુદાયોના આરક્ષણ આપવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એકસો ને ત્રણમાં બંધારણીય સુધારા દ્વારા કરવામાં આવી છે અને એના માટે આપણા બંધારણમાં અનુચ્છેદ પંદર અને સોળની અંદર ચોક્કસ જોગવાઈઓ ઉમેરવામાં આવી છે.
હમ
હવે બાકીના જે વંચિત સમુદાયો માટે આરક્ષણ રાખવામાં આવે છે એ અને ઈડબ્લ્યુએસ વચ્ચે પાયાનો તફાવત એ છે કે અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ કે હવે તો ઓબીસી પણ ખરા, એમને નક્કી કેવી રીતે કરવા, એમની વ્યાખ્યા કઈ રીતે કરવી, એની જોગવાઈ બંધારણમાં કરાયેલી છે.
હમ
અનુચ્છેદો ત્રણસો એકતાળીસ, ત્રણસો બેતાળીસ, ત્રણસો બેતાળીસ એ, આની અંદર એસસી, એસટી, ઓબીસી માટેની ચોક્કસ જોગવાઈઓ કરાયેલી છે કે જેમાં રાષ્ટ્રપતિનો આદેશ બહાર આવે અને પછી એ પ્રમાણે જાતિઓ નક્કી થાય. પણ ઈડબ્લ્યુએસના કિસ્સામાં આવું નથી.
ઓકે.
ઈડબ્લ્યુએસ નક્કી કરવાની સત્તા સરકારને અપાયેલી છે, એટલે કે સરકાર પોતાની રીતે એનું એસેસમેન્ટ કરીને, પોતાની રીતે એનું મૂલ્યાંકન કરીને ઈડબ્લ્યુએસમાં કોનો સમાવેશ કરવો, કોનો ન કરવો એ જાતે નક્કી કરી શકે છે.
હમ
એટલે આ દ્રષ્ટિએ આપણે જોઈએ તો ઈડબ્લ્યુએસ નક્કી કરવાની સત્તા સરકાર પાસે છે એ વાતમાં કોઈ ઇનકાર ન કરી શકાય.
ઓકે.
પણ સાથે આપણે એ પણ જોવાનું છે કે આના માટેના ચોક્કસ ધારાધોરણો નક્કી કરાયેલા છે. જો આર્થિક રીતે આપણે નબળા સમુદાયો કહેતા હોઈએ તો એ આર્થિક રીતે કેટલા પછાત છે એનો સર્વે તો થવો જ જોઈએ ને. એ સર્વેક્ષણ કર્યા વગર તમે એકદમથી કોઈ સમુદાયને ઈડબ્લ્યુએસમાં કેવી રીતે સમાવી શકો? એટલે મારો અંગત મત એ છે કે સરકાર પાસે અધિકાર ચોક્કસથી છે, પણ એનો ઉપયોગ વિવેકપૂર્ણ રીતે થવો જોઈએ અને ચોક્કસ સર્વે દ્વારા જ આનું અસેસમેન્ટ થવું જોઈએ.
બરાબર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ રજૂઆત થઈ રહી છે, તો શું આપ, ચલો માની લો સરકાર આ બાબતે પોઝિટિવ હોય, શું સરકાર સામે કોઈ પડકાર છે ખરા એ ઈડબ્લ્યુએસ અનામત સ્થાનિક સ્વરાજ્યમાં અમલ લાવવા માટે, અમલ કરાવવા માટે?
પડકારની દ્રષ્ટિએ જો જોઈએ તો હું એમ માનીશ કે ભારતના બંધારણના ભાગ નવ અને નવ એમાં સ્થાનિક સ્વરાજ માટેની જે જોગવાઈઓ છે, જો હવે તમારે એની ચૂંટણીઓમાં આરક્ષણ લાવવું હોય તો બંધારણમાં સુધારો કરવો પડશે.
હમ
સરકાર ઈડબ્લ્યુએસ કોણ એની પસંદગી જાતે કરી શકે, પણ જો તમારે ચૂંટણીઓમાં આરક્ષણ લાવવું છે તો એના માટે તો બંધારણમાં સુધારો કરવો જ પડશે, અને એ પણ પાછો એવો સુધારો કે જેમાં તમારે રાજ્યોની સહેમતિ લેવાની આવે, કારણ કે અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જેમના પણ માટે આરક્ષણ છે એ એસસી એસટી હોય તો એના માટેની જોગવાઈ બંધારણમાં કરાયેલી છે, ઓબીસી હોય તો એના માટેની જોગવાઈ પણ બંધારણમાં કરાયેલી છે.
હમ
હવે ઈડબ્લ્યુએસ માટેની કોઈ જોગવાઈ નથી. મહિલાઓ માટેના આરક્ષણની જોગવાઈઓ પણ ભાગ નવ અને નવ એમાં છે. હવે ઈડબ્લ્યુએસ માટે જો આરક્ષણની વ્યવસ્થા કરવી હોય તો આદર્શ રીતે તો ભાગ નવ અને નવ એમાં સુધારા કરવા પડે, અને જેમ કે આ રાજ્ય સૂચિમાંનો વિષય છે તો તમારે રાજ્યની મંજૂરી પણ એના માટે લેવાની થાય.
હમ ઓકે, અને હવે આ પ્રેમ લગ્ન પર આવી છે કે એ પણ રજૂઆત આજે કરવામાં આવી છે કે લગ્નની નોંધણી થાય છે એમાં થોડા સુધારા કરવા જરૂરી છે કે જેમાં જે દીકરી રહે છે એ જ એરિયાના એડ્રેસ પર, એટલે કે આધાર કાર્ડના એડ્રેસના આધારે ત્યાં નોંધણી થાય, સાક્ષીઓ આવે છે એની પણ અમુક ઉંમર હોવી જોઈએ. ઘણી બધી રજૂઆત છે, એને લઈ શું કહેશો આપ?
એ રજૂઆતો વિશે મેં હમણાં જ વાંચ્યું. મારો અંગત મત એ છે કે આ બિનજરૂરી છે.
હમ
બિનજરૂરી એટલા માટે કે કોઈ પણ વ્યક્તિને જ્યારે એક વયસ્કતા ધારણ કરે છે પછી એની પાસે પૂરો અધિકાર હોય કે પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરી શકે, જેની સાથે તમારે આખું જીવન ગુજારવાનું છે.
હમ હમ
જીવન સાથીની પસંદગી જો તમે જાતે નથી કરી શકતા તો એનાથી મોટી લાચારી બીજી તમારા જીવનની કઈ હોઈ શકે?
હમ
બરાબર? તો આ બધી બાબતોને હું બિનજરૂરી માનું છું.
હમ
ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસમાં આપણને જીવનનો અધિકાર આપવામાં આવેલું છે અને સુપ્રીમ કોર્ટે વારંવાર આ વાત દોહરાવેલી છે કે આ કોઈ સામાન્ય જીવનની વાત નથી, આ ગરિમાપૂર્ણ જીવનની વાત છે, ડિગ્નિફાઈડ લાઈફની વાત છે.
હમ હમ
અને જો મારે મારું જીવન ગરિમાપૂર્ણ રીતે જીવવું હોય તો જરૂરી છે કે મારા જીવનના નિર્ણયો હું જાતે લઈ શકતો હોવો જોઈએ.
ઓકે.
તો એટલે જ તો સુપ્રીમ કોર્ટે ખુદ કહેલું છે કે પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવા એ ભારતના બંધારણના અનુચ્છેદ એકવીસ હેઠળનો જ એક અધિકાર છે.
હમ હમ
તો જો આ રીતે આપણે કોઈ પણ રીતે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવતા હોઈએ કે કોઈ ચોક્કસ પ્રકારના દસ્તાવેજોને લગ્નની નોંધણી માટે ફરજિયાત બનાવતા હોઈએ તો હું માનું છું કે આ વાસ્તવમાં બંધારણનું ઉલ્લંઘન થયાનું કહેવાશે. અને આ હું એક એક રિગ્રેસિવ સ્ટેપ તરીકે જોઈશ, કારણ કે હમણાં જ હું જોઉં છું કે ત્રણ ચાર દિવસ પહેલાની જ વાત છે કે રાજસ્થાન હાઈકોર્ટે એક સરસ મજાનો ચુકાદો આપ્યો.
હા
એમાં તેઓ કહે છે કે કોઈ પણ બે એડલ્ટ કે જેમની કદાચ હજુ લગ્ન કરવાની ઉંમર પણ નથી થઈ, પણ જો એમની મંજૂરી છે તો એ લોકો લિવ-ઇનમાં રહી શકે.
હમ
રાજસ્થાન હાઈકોર્ટ કહે છે કે બે છોકરા છોકરી
નહીં સાહેબ, એ વાત સાથે સહમત, પણ અહીંયા રજૂઆત એ થઈ રહી છે કે જે રજીસ્ટ્રેશન થાય છે એમાં ખોટા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને છોકરીને ભોળવવામાં આવતી હોય છે. હમણાં એ પંચમહાલનું એ ઉદાહરણ આપી રહ્યા છે કે જ્યાં કણજી પાણી જે જે જગ્યા છે ત્યાં દીકરી ચૌદ નવેમ્બરથી ગાયબ થઈ જાય છે, પછી અચાનક ખબર પડે છે એના લગ્ન થઈ ગયા, પરંતુ એ ખોટા ડોક્યુમેન્ટના આધારે લગ્ન થાય છે. પ્રેમ લગ્ન બતાવ્યા પણ ડોક્યુમેન્ટ ખોટા હતા. આવા કિસ્સામાં પછી છોકરીને ભોળવી એના માતા પિતાને પણ ટોર્ચરિંગ કરાતું હોય છે, એમની પાસેથી પણ પૈસા લેવાનો કારસો રચાતો હોય છે. એ રજૂઆત થઈ રહી છે કેટલા માટે રજીસ્ટ્રેશનમાં થોડો સુધારો થાય, એમાં કોઈ સ્કોપ છે ખરા?
આ પ્રકારના રજીસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટ્સ માંગવાની વ્યવસ્થા ઓલરેડી બીજા રાજ્યોમાં થયેલી છે. જેમ કે હું આપને વાત કરું, ઉત્તર પ્રદેશમાં આવી વ્યવસ્થા કરાયેલી છે
હમ ઓકે.
ઓકે.
અને જો હું ખોટું ના હોઉં તો થોડાક વર્ષો પહેલા તમિલનાડુની અંદર પણ આવી વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ આ વ્યવસ્થાથી અલ્ટિમેટલી થાય છે શું કે તમે આવા બે ચાર કિસ્સાઓને ટાંકીને એને રોકવા માટે માતા પિતાનું આધાર કાર્ડ હોય કે એમની બીજી કોઈ ઓળખ હોય એને ફરજિયાત બનાવો લગ્ન માટે, છેવટે પછી જ્યાં પ્રેમ લગ્ન કરવાના હોય એમાં બાધા ઊભી થતી હોય છે.
હમ હમ
આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવામાં સૌથી મોટી બાધા આવતી હોય તો એ ધર્મ અને જાતિ છે.
હમ
તો જ્યારે જ્યારે તમે આવા દસ્તાવેજને ફરજિયાત બનાવો છો, એમાં પેલા એકલ દોકલ અમુક જે પ્રસંગો છે એને અટકાવવાનો હેતુ નથી
ઓકે,
ઠીક છે.
રહેલો હતો, વ્યાપક રીતે પ્રેમને અટકાવવાનો હેતુ અહીંયા આગળ રહેલો હોય છે. એટલા માટે હું માનું છું કે પેલાનો સહારો લઈને આપણે આ વાતને ન જોડવી જોઈએ એની સાથે.
જી જી બિલકુલ બિલકુલ. આભાર વિકલ્પજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. દિનેશજી, આપની ક્લોઝિંગ કમેન્ટ ત્રીસ સેકન્ડમાં.
મારી કોમેન્ટ એક જ છે કે રાજ્ય સરકારે રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો કરવાની વાત છે, નહીં કે મેરેજ એક્ટના સ્વતંત્રતાને હણવાની વાત.
ઓકે,
ઓકે.
મેરેજ એક્ટમાં આવતા તમામ અધિકારો વ્યક્તિને આપવા જોઈએ, પણ બોગસ ડોક્યુમેન્ટ્સ અને બોગસ આધાર પુરાવા સાથે રજૂ કરવામાં આવેલા લગ્નને લગ્ન નહીં પણ છેતરપિંડી કહેવામાં આવે છે અને છેતરપિંડી સમગ્ર ગુજરાતમાં બંધ થવી જોઈએ.
હમ
બિલકુલ બિલકુલ. આભાર દિનેશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અત્યારે આ બે મુદ્દા સામે લાવવામાં આવ્યા છે. એક તો કે જે લગ્નની નોંધણી થાય છે એ રજિસ્ટ્રેશન એક્ટમાં થોડો સુધારો થાય અને સાથે સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ઈડબ્લ્યુએસ અનામત આપવામાં આવે. હવે આ બે મુદ્દે હવે આગળ શું થાય છે, સરકારનો શું રૂખ છે, સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે છે એના પર નજર રહેશે. પરંતુ સરકાર ચોક્કસથી બધા જ પ્રશ્નો સાંભળી રહી છે, બધા સ્કોપ પણ જોઈ રહી છે. જોવાનું રહેશે કે આ બંને મુદ્દે આગળ શું નિર્ણય લેવામાં આવે છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.